નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે મારે તમને જે વિડીયો બતાવવો છે એ વિડીયો દોસ્તો ખૂબ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચવો પડે અને મારે ખૂબ અગત્યની વાત પણ કરવી છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. પણ વિડીયો શેર કરવાનું દોસ્તો ભૂલશો નહીં. ભારતીય જનતા પાર્ટીનો વિકાસ મારે તમને બતાવવો છે. 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એક સામાન્ય માણસ, સામાન્ય નાગરિક, આમ જનતાને સુવિધામાં શું જોઈએ? તો એ છે રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ, સારી સરકારી સ્કૂલની સુવિધાઓ, સારી હોસ્પિટલોની સુવિધાઓ, ગટર લાઇનની સુવિધાઓ. આવી નાની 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 ખૂબ ઝીણી ઝીણી વાતો છે એ એક આમ નાગરિક, સામાન્ય માણસ, આમ જનતાને જોઈએ છે. ત્યારે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત મોડલની વાતો કરે છે, બણગાઓ ફૂંકે છે. ત્યારે આજે હું તમને એક નજારો બતાવું, નેશનલ હાઈવે 48નો નજારો. આપણે લોકો રોડ ઉપર નીકળીએ છીએ ત્યારે આ લોકો આપણને ટેક્સમાં એક પૈસાની પણ રાહત નથી આપતા. તો આપણા માટે આવા રોડ રસ્તાઓ કેમ? જુઓ તમે નજર મારો, આ નેશનલ નંબર 48નો હાઈવે છે. વિચાર કરો તમે દોસ્તો, તમે જે રસ્તા પર નીકળો છો એ રસ્તા ઉપર તમારે ટોલ ટેક્સ ભરવાનો હોય છે. તમે ગાડીઓ લ્યો છો નવી, તો એ ગાડીની અંદર રોડ ટેક્સ આવી જાય છે. તો છતાં આ વિકાસના બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની સરકારને મારે પૂછવું છે કે નરેન્દ્રભાઈ મોદી અમદાવાદની અંદર સભા કરવા માટે આવે તો સરસ મજાના રોડ બની જાય છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા અધિકારીઓ, નેતાઓ આવવાના હોય તો સરસ મજાના ડિવાઈડરો રંગાઈ જાય છે, દિવાલો રંગાઈ જાય છે, ગરીબોના ઝૂંપડાઓ ઢકાઈ જાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ ખુલ્લો ના પડી જાય એટલા માટે. અમેરિકાના રાષ્ટ્રપતિ ભારતમાં આવે તો ગરીબોના ઝૂંપડા આડા કપડાઓ લાગી જાય છે. આ ભારતીય જનતા પાર્ટીની હલકી માનસિકતા છે. એને એવું છે કે ભાઈ, અમેરિકાના રાષ્ટ્રપતિને એમ થાય કે સરસ મજાનું કપડું માર્યું છે, પણ એ કાંઈ ગાંડો નથી, એને બધી ખબર જ છે કે ભાઈ અહીંયા આ ભ્રષ્ટાચારને છુપાવવા માટે કપડું માર્યું છે. નહીં તો રોડ રસ્તા ઉપર આટલું એક એક કિલોમીટરના ગાભા કોણ મારે? આટલા મોટા ગાભા કોણ મારે? એ તો કે એ અંધભક્તો મારે. સભામાં ખુરશીઓને અંધભક્તો ગાભા મારે. પણ ખેર, વાત મારે કરવી છે રોડ રસ્તાને લઈને. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના વિકાસની આપણે વાતો કરીએ ત્યારે અંધભક્તોના પેટમાં તેલ રેડાય છે. આવું પણ બને છે. 30 વર્ષથી તમારી સરકાર છે, તમે ગુજરાતની જનતાને સારા રોડ રસ્તાઓ નથી આપી શક્યા અને મોટી મોટી વાતો કરો છો ગુજરાત મોડેલની. હવે અંધભક્તો પાછા એમાં કોમેન્ટ કરશે, તને ગુજરાતમાં ન ફાવતું હોય તો દિલ્હી રહેવા વયો જા. એટલે અમે અહીંયા રહીએ છીએ તો તમને શું વાંધો છે? તમારી પોલ ખુલ્લી કરીએ છીએ તો તમને તકલીફ પડે છે. એટલે ગુજરાતની જનતાને મારે એટલું કહેવું છે કે આ રોડ રસ્તાઓની સુવિધા તમારા માટે હોવી જોઈએ કે ન હોવી જોઈએ? મને જવાબ આપજો.